સુરતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી હોય ત્યારે કોંગ્રેસ નેતા દર્શન નાયકે માંગેલી આરટીઆઈમાં ગંભીર ચિંતાનો વિષય જોવા મળ્યો હતો. સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થાની વધતી કથળતી અને ગુનાઓના વધતા આંકડા ગંભીર ચિંતાનો વિષય બન્યો છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી દર્શન નાયકે આરટીઆઈ કરીને વિગત મેળવી હતી, જેમાં સુરત શહેરના પોલીસ વિભાગમાં છેલ્લા ત્રણ વર્ષમાં નોંધાયેલા ગંભીર ગુનાઓની વિગતો માંગવામાં આવી હતી. આ અરજી અંતર્ગત મળેલી માહિતી અત્યંત ચિંતાજનક હોવાનું દર્શન નાયકે કહ્યું હતું અને જણાવ્યું હતું કે છેલ્લા ત્રણ વર્ષમાં હત્યાના કુલ એકસો બાર કેસ, ચોરીના કુલ અઢારસો ને પંચોતેર કેસ, દારૂબંધી સંબંધિત કુલ ચોત્રીસ હજાર પાંચસો ને પાંચ કેસ તથા ડ્રગ્સ તેમજ અન્ય પ્રતિબંધિત કેફી પદાર્થો સંબંધિત એકસો ને ત્રણ કેસ નોંધાયા છે, જે ચિંતાનો વિષય હોવાનું દર્શન નાયકે કહ્યું હતું.
ગુજરાતનું સુરત શહેર એ સૌથી વધુ વિકસિત શહેર તરીકે વિકસી રહ્યું છે અને એની વસ્તી લગભગ એંસી લાખથી વધુની વસ્તી આજે સુરત શહેરમાં નોંધાયેલી છે. સમગ્ર ભારત દેશમાંથી વેપાર ધંધા માટે લોકો રોજગારી માટે સુરત શહેરમાં વસવાટ કરે છે અને ધંધો કરે છે. એની સામે સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે સુરત શહેર પોલીસ કમિશનરના તાબા હેઠળ લગભગ નવ હજાર છસો ને પંચોતેર જેટલી જગ્યાઓ નોંધાયેલી છે. પરંતુ જે માહિતી મને મળી હતી તે અંતર્ગત આ જગ્યાઓમાં પાંત્રીસ ટકાથી વધુ જગ્યાઓ, એટલે લગભગ છ હજાર સાતસો ને પંચોતેર આશરે એટલી જગ્યાઓ ભરાયેલી છે અને પાંત્રીસોથી વધુની જગ્યાએ police assistant police commissioner, police sub inspector, inspector, અન્ય તમામ પ્રકારના જે મહેકમો છે એ મહેકમોની જગ્યાઓ ખાલી છે. એવી જ બીજી બે માહિતી આરટીઆઈ અંતર્ગત સુરત શહેરમાં છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન કેટલાઓ ગંભીર પ્રકારના ગુનાઓ નોંધાયા છે. લગભગ સિત્તેરથી પંચોતેર ટકા જેટલા સુરત શહેરના પોલીસ સ્ટેશનના વિભાગે મને જે માહિતી આપી છે એ માહિતી અંતર્ગત તમે જોવો તો લગભગ એકસો ને પંદરથી વધુ હત્યાના કેસો સુરત શહેરમાં નોંધાયા છે. એ જ રીતે અઢારસો ને પંચોતેર જેટલા ચોરીના કેસો પણ છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન નોંધાયા છે. નવાઈની વાત એ છે કે ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ સૌથી વધુ પ્રોહિબિશનના કેસ લગભગ પાંત્રીસ હજારથી વધુ જેટલા કેસો આ પોલીસના ચોપડે નોંધાયેલા છે. ડ્રગ્સ અને જે કેફી એનડીપીએસના જે કેસો છે એ એકસો પંદરથી વધુ જેટલા કેસો આ નોંધાયેલા છે. એટલે સરકારશ્રી પાસે અને ખાસ કરીને સુરતથી આપણા ગૃહમંત્રી આવતા હોય તો એમને વિનંતી છે કે માંગણી છે સુરત શહેરના લોકો વતી કે તાત્કાલિક અસરથી પહેલાં પોલીસ મહેકમમાં તમામ જગ્યાઓ ભરવામાં આવે અને આ જે ક્રાઇમ રેટ છે જે દિવસે દિવસે વધી રહ્યો છે એના અનુસંધાનમાં સુરતના લોકો શાંતિથી ધંધો કરી શકે, વસવાટ કરી શકે અને એના માટે આ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે આ મહેકમ પણ ભરવામાં આવે અને લોકો શાંતિથી સૂઈ શકે એના માટે આના પર ત્વરિત પગલાં લેવામાં આવે એવી આપના માધ્યમથી મારી માંગણી અને લાગણી છે.